સાબરકાંઠા જીલ્લાની અગ્રણી સહકારી સંસ્થા સાબરડેરીનું નિયામક મંડળ ગુજરાતના મુખ્યમંત્રીએ પણ ગાંઠતું નથી. હા, બે જીલ્લાની એક હજાર જેટલી દૂધ મંડળીઓને સભાસદ બનવાની સૂચના આપવા છતાં હજુ સુધી ડેરીના નિયામક મંડળે સભાસદ ના બનાવતા હવે મામલો ગરમાયો છે. સાબરકાંઠા જિલ્લા અરવલ્લીની અગ્રણી સહકારી સંસ્થા સાબરડેરી સામે હવે જ્ઞાતિવાદના આક્ષેપ થયા છે. ચોક્કસ જ્ઞાતિના દૂધ ઉત્પાદકો સાથે દૂધ મંડળીઓ સંકળાયેલી છે તે મંડળીઓને સાબરડેરી દ્વારા સભાસદ બનાવવામાં આવતી નથી. સાબરડેરીમાં કુલ બે હજાર બાર જેટલી દૂધ મંડળીઓ સંકળાયેલી છે, જેમાંથી નવસો પચાસ જેટલી મંડળીઓને સભાસદ બનાવવામાં આવી છે, જ્યારે બાકીની પચાસ ટકા કરતાં વધુ દૂધ મંડળીઓને સાબરડેરી દ્વારા સભાસદ બનાવવામાં આવતા નથી. આ મામલે હાઈકોર્ટે પણ દીધા નિર્દેશ કર્યો હોવા છતાં ડેરીના નિયામક મંડળ બધા નીતિ નિયમોમાં ધોળીને પી ગયું છે. Bureau report, Surat channel.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની બે હજાર અને બાર દૂધ મંડળીઓ કુલ આવેલી છે. એમાંથી અંદાજે નવસો પચાસ જેવી દૂધ મંડળીઓને સભાસદ બનાવવામાં આવેલ છે. એના માટે જે બાકી રહી ગયેલી હજાર એટલે પચાસ ટકા ઉપરાંત દૂધ મંડળીઓ છે એને સભાસદ આ ડેરીના નિયામક મંડળ એને સભાસદ બનાવતા નથી. એમની મેલી મુરાદ છે કે ભાઈ આ હજાર સભાસદો દૂધ મંડળીવાળા જો સભાસદ થાય તો ચૂંટણીઓમાં અમને તકલીફ પડે અને ચોક્કસ જ્ઞાતિના માણસો, ચોક્કસ ગ્રુપના માણસો જ ડેરીમાં વહીવટમાં આવે અને અત્યારે જે હાલમાં જે વહીવટ કરે છે એમના સિવાય બહારનો કોઈ પણ માણસ દૂધ મંડળીના વહીવટમાં ના આવે એ આશયથી આ ચેરમેન, એમડી અને એમની મંડળી નવીન સભાસદો કોઈ બનાવતા નથી. આ બાબતે ગુજરાત હાઈકોર્ટમાં પણ અપીલ દાખલ કરી, અમે સરકારમાં પણ લડ્યા, સહકાર મંત્રીને પણ મળ્યા, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને પણ રૂબરૂ લેખિતમાં અમે રજૂઆત કરી કે સાહેબ, આ દૂધ મંડળીઓને સમાન હક દરેકનો હોવો જોઈએ, પરંતુ એક હજાર જેટલી દૂધ મંડળીઓને સભાસદ બનાવતા નથી. મુખ્યમંત્રી કાર્યાલયથી પણ લેખિતમાં જાણ કરવામાં આવેલ કે આ લોકોને, પશુપાલકોને ન્યાય આપવો. તો અને ગત સાધારણ સભામાં અમે મુખ્યમંત્રીશ્રીને લેખિત પણ આપેલું કે જો બાકી રહેલી દૂધ મંડળીઓને સભાસદ બનાવવામાં નહીં આવે તો તે દિવસે અમે ધરણાનો કાર્યક્રમ રાખીશું અને સાબર ડેરી ઘેરાવ કરીશું. આ બાબતે મુખ્યમંત્રીશ્રીની દરમિયાનગીરી કરતાં સાબર ડેરી નિયામક મંડળે અમને બોલાવી અને વચલો રસ્તો કાઢ્યો કે ભાઈ, હાલમાં ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી પેન્ડિંગ છે, તો એમના ઉપર તો વિશ્વાસ રખાય નહીં. અમે કીધું, ભાઈ, તમે લેખિતમાં અમને આપો, તો ઓગણત્રીસ સાત બે હજાર ત્રેવીસના રોજ એમડીની સહીથી લેટર અમને આપેલો છે કે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થાય પછી જે બાકી રહેલી દૂધ મંડળીઓ છે એને અમે સભાસદ બનાવીશું. આજે એ વાતને છથી સાત મહિના થયા. અમે વારંવાર એમને રજૂઆત કરીએ, રૂબરૂ મળીએ, પણ આ જાડી ચામડીના માણસો મગનું નામ મળી પાડતા નથી અને કોઈ પણ જાતની માહિતી આપતા નથી અને કરીશું કરીશું કરીશુંની વાત કરે છે. કંટાળી છેલ્લે આજે મેં સાબરડેરીને રૂબરૂ ટપાલ આપવા જઈએ તો પણ લેતા નથી. આજે મેં આરપીએડી કર્યું છે સાબરડેરી એમડી અને ડિરેક્ટરોને કે વાંધો નહીં, તમે તમારી જીબાનના પાકા નથી, બોલીને ફરી જાઓ છો, ભ્રષ્ટાચારી માણસો છો તમે, તમારા ઉપર હવે વિશ્વાસ રાખી શકાય એમ નથી. ત્રીસ છની એટલે હવે આગામી જનરલ સભા તમારી મળશે એ દિવસ સુધીમાં જો સભાસદ નહીં બનાવો તો ડેરી ચક્કા જામ કરીશું, ડેરી આગળ ધરણાનો કાર્યક્રમ આપીશું અને ડેરીનો ઘેરાવ પણ કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું, એવું મેં આજે લેખિતમાં સાબરડેરીના એમડી અને ચેરમેનને આપેલ છે. હું આજે પણ આપના માધ્યમથી સરકાર અને મીડિયાને પણ વિનંતી કરું છું કે આ સાબરડેરીના માંધાતાઓ જે બેઠેલા છે એમને ભ્રષ્ટાચાર કરવા સિવાય ક્યાંથી પૈસા મળે એ એ સિવાય એમને કોઈ રસ જ દેખાતો નથી. દૂધ મંડળી દરેક સભાસદો દૂધ ભરાવે છે, દરેકનો સમાન હક હોવો જોઈએ. વાતો સ્ટેજ ઉપર મોટી મોટી કરે કે દરેકનો સમાન હક ને ડેરીએ આટલો નફો કર્યો, બધી વાતો બે નંબરની છે. ડેરી આજની તારીખમાં દેવામાં છે, એટલે એમની સત્તા ટકાવી રાખવા માટેના કાર્યક્રમો કરે છે. અને અંતમાં વધુ ન કહેતા, જો આગા આગામી જનરલ સભા સુધીમાં સભાસદ નહીં બનાવે તો અમો ગાંધી ચિંધ્યા માર્ગે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો આંદોલન કરીશું. કારણ કે આજના જમાનામાં પશુપાલકોને આ ભાવ પણ પોસાતો નથી. સાબરડેરીના ભાવ તબ દસકે દુસકે વધી રહ્યા છે. આ બધું જોતા કે ભ્રષ્ટાચાર ઓછો થાય અને તમામ જ્ઞાતિના લોકો સાબરડેરીમાં વહીવટ કરવા માટે આવે, નિષ્પક્ષ માણસો ત્યાં આવે અને ડેરી ચલાવે એવી હું આ તબક્કે સરકારને વિનંતી કરું છું.